સંભળાય છે ને વેફરનો એકદમ ક્રિસ્પી અવાજ? આ વેફર સુકવવાની કે બાફવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ છે. તમને બધાને ખબર છે કે તૈયાર પેકેટમાં વેફર ઓછી અને હવા જાજી હોય છે, ખરું ને? તો આજે ફક્ત 5 બટેટામાંથી ડબ્બો ભરીને ક્રિસ્પી વેફર બનાવીશું, જેના માટે અહીંયા મેં 5 નંગ જેટલા લાલ બટેટા લીધા છે. આ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાના કારણે વેફર એકદમ પરફેક્ટ બને છે. તો સૌથી પહેલા બટેટાની સારી રીતે છાલ કાઢી લેશું. પછી છાલ કાઢેલા બટેટા બિલકુલ કાળા ના પડે એના માટે આપણે એને પાણીમાં રાખી દેશું. હવે અહીંયા 1 ટેબલ સ્પૂન સિંધાળું મીઠું લેશું અને એમાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. આ પાણીથી આપણી વેફર એકદમ ક્રિસ્પી અને સફેદ બનશે. પણ આ પાણીને ક્યારે અને કેટલું વાપરવું એ હું તમને આગળ જણાવું છું. હવે આપણે પાણીમાંથી બટેટાને કાઢી કપડાથી સારી રીતે કોરું કરી લેશું. હવે મીડિયમ ગરમ તેલમાં આ રીતે થોડું ઉપર સ્લાઇસર રાખી અને ડાયરેક્ટ ગરમ તેલમાં આ રીતે વેફરને પાડી લેશું. એકવારમાં જેટલી સમાય એટલી કડાઈમાં વેફર પડી જાય પછી એને હાઈ ફ્લેમ પર 1 મિનિટ માટે તળી લેવાની. થોડી વેફર સેટ થાય પછી એકવાર જારાથી આ રીતે સાઈડને પલટાવી દઈએ. બબલ્સ થોડા ઓછા થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું આપણે જે નમકવાળું પાણી તૈયાર કર્યું એને ઉમેરીશું અને પછી જારાથી આ રીતે કન્ટિન્યુ ચલાવતા ચલાવતા ગેસને મીડિયમ કરી વેફર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. વેફર થોડી જ વારમાં આ રીતે હલકી થઈ તેલમાં ઉપર આવી જશે અને બબલ્સ બધા ઓછા થઈ જશે, સાથે વેફર સરસ ક્રિસ્પી પણ થઈ જશે. તો આ સમયે આપણે ગરમ તેલમાંથી વેફરને કાઢી લેશું. તો એકદમ પરફેક્ટ વેફર તૈયાર છે. અને જો તમને ડાયરેક્ટ ગરમ તેલમાં આ રીતે સ્લાઇસર રાખી વેફર પાડતા ન આવડે તો તમારે ચોપિંગ બોર્ડ પર વેફરને આ રીતે પાડી લેવાની. પણ આ વેફરને વધુ સમય રાખવાની નથી. વેફર જેવી પડાઈ જાય કે તરત જ તમારે એને ગરમ તેલમાં ઉમેરી દેવાની અને આપણે આગળ જેમ વેફર તળી બિલકુલ એ જ રીતે તળી લેવાની. તો ગરમા ગરમ આપણી આ વેફર તૈયાર છે. ઠંડી થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે 1 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એ એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ બજાર જેવી વેફર મિનિટોમાં જ ઘરે બની જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.